એક મુસાફિર ઘોડા ઉપર ક્યાંક જઈ રહ્યો હતો. ઘોડાને જોરદાર તરસ લાગી. કેટલેક દૂર એક કૂવા પાસે મશીન ચાલી રહ્યું હતું અને પાણી બહાર કાઢી રહ્યું હતું. મુસાફિર કૂવા પાસે આવ્યો. ઘોડો જેવો નીચે નમીને પાણી પીવા જાય ત્યાં મશીનના ઠક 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 અવાજથી ડરીને પાછળ ખસી જતો. ફરી આગળ જઈ પાણી પીવા જાય ત્યાં મશીનના ઠક ઠક ઠકના અવાજથી ડરી જાય ને પાછો આવી જાય. મુસાફિરે ખેડૂતને કહ્યું, આ મશીનનો અવાજ બંધ થશે તો ઘોડો આરામથી પાણી પી શકે. ખેડૂતે કહ્યું, ભાઈ, આ મશીનના લીધે જ તો કૂવામાંથી પાણી આવી રહ્યું છે. મશીન તો બંધ થઈ જાય પણ પછી પાણી પણ આવવાનું બંધ થઈ જાય ને, એટલે ઘોડાને પાણી પીવું હોય ને તો આ મશીનના ઠક ઠક અવાજ સાથે જ એને પીવું પડશે. મિત્રો, આવી જ રીતે આપણી આસપાસ આવા ઘણા બધા ઠક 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 અવાજો ચાલુ જ રહેવાના. આપણે વિચારીએ કે આ અવાજ બંધ થાય તો હું સરખી જિંદગી જીવી શકું, પરંતુ આ એક મોટી ભૂલ છે. રોકવા ટોકવા વાળા, વાતો કરવા વાળા તો રહેવાના જ. આ બધાને નજરઅંદાજ કરી પોતાનું કામ કરીએ રાખશો તો જ જીવનનો સાચો આનંદ માણી શકશો. મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.